હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો, એ પણ માવા વગર, પણ એકદમ પરફેક્ટ દાણેદાર ટેક્સચર સાથે. સૌથી પહેલાં 1.5 કિલો ગાજરને છીની લો. હવે આપણે કઢાઈની અંદર 2 મોટી ચમચી ઘી ગરમ કરીને છીનેલા ગાજરને બધા એડ કરવાના છે. 5 મિનિટ જેવું શેકાવા દેવાનું છે. ત્યાં સુધીમાં 1 લીટર દૂધની અંદર કેસર નાખી અને એને ગરમ થવા દો. દૂધ ગરમ થઈ ગયું છે અને અહીં આગળ સરસ ઘીમાં આપણા ગાજર શેકાઈ ગયા છે, તો ગરમ દૂધ આની અંદર એડ કરવાનું છે અને લગભગ 15થી 20 મિનિટ જેવું આને થવા દેવાનું છે. થોડુંક આ રીતે ઢાંકણ ઢાંકીને દૂધને આપણે પ્રોપર બાળી નાખવાનું છે. અહીંયા આગળ દૂધની અંદર સરસ ગાજર સોફ્ટ થઈ ગયા છે, તો એની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું 1થી 1.5 કપ જેટલી. ફરીથી એને 15 મિનિટ જેવું થવા દેવાનું છે. હવે એની અંદર આપણે માવાની જગ્યાએ મિલ્ક પાવડર એડ કરવાનો છે, જે મેં 1 કપ એડ કર્યો છે. એનાથી જે ગાજરના હલવાનું ટેક્સચર એકદમ દાણેદાર આવે છે. સરસ અહીંયા આગળ ઘી છૂટું પડવા માંડ્યું છે. આપણો ગાજરનો હલવો તૈયાર છે. તો લાસ્ટમાં 1 ચમચી ઘીની અંદર કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તાને શેકી અને ઇલાયચી પાવડર અને જે શેકેલા સૂકા મેવા છે તે એડ કરી સરસ મિક્સ કરી અને આપણા આ ગાજરના હલવાને તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો. તો કેવી લાગી રેસીપી નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, અમારા પેજને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હજુ સુધીને તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.